कैसे हो गुजरात के बच्चे? अच्छे हो ना? गुजरात में तो अभी महा
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો તમને બધાને ખબર હશે કે kirti patel અને લાલાભાઈ આહિરનો જે વિવાદ ચાલી રહ્યો હતો એ વિવાદ તો ઠંડો પડી ગયો, પણ કીર્તિ પટેલનો એક નવો વિડીયો સામે આવ્યો છે, એ તમને આગળ બતાવવાનો છું. અને એ વિડીયોમાં kirti patel કુંભના મેળામાં ગઈ છે, મહાકુંભ મેળો જે ભરાણો છે તે મેળામાં kirti patel ગઈ છે અને વિડીયોમાં શું કહી રહી છે ને એ તમે જોઈને પણ ચોંકી જશો. તો એ આખો વિડીયો હું તમને આગળ બતાવવાનો છું, પરંતુ વિડીયો બતાવું એ પહેલા આપણી આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી નાખજો. અને આ વિડીયો આપણને સોશિયલ મીડિયામાંથી મળ્યો છે, તેથી કરીને આપણી ચેનલને કોઈ પુષ્ટિ કરતો નથી. તો તમે સૌથી પહેલાં તો આ વિડીયો જોઈ લો.
कैसे हो गुजरात के बच्चे? अच्छे हो ना? गुजरात में तो अभी महा होगी ना बच्चे। लेकिन मैं महाकुंभ में आई हूँ महा आशीर्वाद लेने, अच्छे अच्छे संतों के महाभूमि में आई हूँ बच्चे। तो अभी गुजरात में शांति बने रखो, मैं बहुत जल्दी लौटूंगी और वापस से अपने काम पे लगूंगी। मेरी राह देखना बच्चे, मेरी राह देखना। અહીંયા મહાકુંભમાં જામર લગાવેલા છે, જામર. તો નેટવર્ક નથી આવતું. આ તો છે ને પેટ્રોલ પુરાવા આવી ને પેટ્રોલ, એટલે મને એમ થયું કે મારા ગુજરાતના વાલીડાઓને યાદ કરી દો. હું યાદ બહુ કરું છું મહાકુંભમાં પણ બધાને, પણ અહીંયા આગળ હું સારા આશીર્વાદ લેવા આવી છું. એવા લુખાવને યાદ કરવા નહીં ને, એટલે થોડીક શાંતિ છે. ઓકે, અખંડ મોજ કરો અત્યારે, અખંડ. જય મહાકાલ. <laughs>